નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાના વાદીયુર ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાદીયુર કાદવિયા જોડતા દાંતી અને વજાપુર નેશનલ હાઈવે આઠ સુધી અંદાજે ત્રણ કિલોમીટર ડામર રોડ જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી ગ્રામજનોએ અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા આવેદન પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આવતીકાલે એકવીસ ડિસેમ્બરના રોજ જ્યારે મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ વિકાસકારોના ખાદ મૂહુર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાવાના છે ત્યારે વાંદેલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસલક્ષી પાયાની સુવિધા પ્રાપ્ત ન થતા રોડ માટે સરકાર પાસે ભીખ માગતું ગ્રામ પંચાયતના સરપંચે નિવેદન આપ્યું હતું કાદડ અમરીસાથી જોતા રહો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ નમસ્કાર હું અદ્યલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે જે રોડ કાદવિયા ગાંતિયા વજાપુર થઈનેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતો પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી બીજું મારે એમ કેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે અમારે મજબૂત થઈને આવેદનપત્ર આપીને કાલે અમે સાથે બીચમાં આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમાઉન્ટ ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે એ મેસો નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાન મળે એટલી જ અમારી વિનંતી છે આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજે બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે સો સો ટકા આદિવાસી વસ્તી છે